મીડિયા બધાને લાગે છે કે સ્માર્ટનેસ છે. ઓ, તમે સોશિયલ મીડિયા પર નથી, તમે સોશિયલ મીડિયા પર નથી. અરે, હમણાં જ કોઈક મને પૂછતું હતું કે તમને અંબાણીનું ઇન્વિટેશન ના આવ્યું? એટલે મેં કહ્યું, મેં કીધું મને ને અજય દેવગનને બે જણને નથી આવ્યું, અમે બે નથી ગયા એ લગ્નમાં. સવાલ એ છે કે દરેક જગ્યાએ ઇન્ક્લુડ થવું એ આપણી સ્માર્ટનેસ નથી. તમને ગમે કે ન ગમે, દરેક જગ્યાએ તમારે દેખાવું, ત્યાં ફોટા પાડવા, ત્યાં ઇન્ક્લુડ થવું, તમારી જાતને બધાની વચ્ચે પ્રદર્શિત કરીને એવું કહેવું કે હું છું, હા હું છું, હું છું, હું છું, એ તમારા એક્ઝિસ્ટન્સને વારંવાર પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ છે ને, એ સૌથી મોટી મૂર્ખામી છે, સ્માર્ટનેસ નથી. તમે જો એમ માનતા હો કે બાકીના લોકો એથી તમને ચાહવા લાગશે, કે બાકીના લોકો એથી તમને અપ્રિશિએટ કરશે, તો નહીં કરે. કારણ કે તમને એમ કહેશે કે તમે બધે જ હો છો, મુંડનમાં હો છો, જનોઈમાં હો છો, લગ્નમાં હો છો, ને કોઈક ગુજરી જાય ત્યાં હો છો, નવરા છો, કોઈ કામ નથી તમારે કે તમે દરેક પ્રસંગે હાજર થઈ જાઓ છો? So being smart is choosing. Choose where you want to be and where you don't want to be. Who are the people you want to be with and who are the people you don't want to be with? Who are the people who will enter in your life and who are the people who are not allowed to enter your life? This is what smartness is all about. અને આ આપણી સંસ્કૃતિએ સદીઓ પહેલા શીખવ્યું. આપણને શીખવ્યું કે શત્રુ અને મિત્ર બે જુદા છે અને બધા જ મિત્ર ન હોઈ શકે. આ આપણને આપણી સંસ્કૃતિએ સદીઓ પહેલા શીખવાડ્યું કે દરેક માણસને આપણે મિત્ર ન બનાવી શકીએ. પહેલા ઓળખીતા હોય પછી મિત્ર થાય. માણસને ઓળખો, એમણે કહ્યું ને, ઓળખે છે. ઓળખવા, માણસને જાણીને એના જીવ, આપણે તો અત્યારે તો જે આવે એને ફ્રેન્ડ કરીએ, એના જીવનમાં ઘૂસીએ. અને મજાની વાત એ છે કે આ સોશિયલ મીડિયા અથવા ટેકનોલોજી જેને આપણે સ્માર્ટ લાઈફ માનીએ છીએ, એણે આપણને શું શીખવ્યું? તો કે એણે આપણને પ્રકૃતિથી દૂર જતા શીખવ્યું. તમે સ્વિટ્ઝરલેન્ડમાં આલ્પ્સ પર્વત પર કેબલ કારમાં જતા હો તો એ તમે કરો છો શું? તો કે ફોટા પાડો છો. આજુબાજુ જોવાનો તમને ટાઈમ નથી. કેમ? તો કે આ સાંજે ફેસબુક પર મૂકવા પડશે. કેમ? તો કે પછી આવશે ને લાઇક્સ. ટીનેજના બાળકો, જેને આપણે, મેં તમને કહ્યું તમારા બાળકો તમને બહુ સ્માર્ટ લાગે છે, પણ એકચ્યુઅલી ટીનેજના બાળકો સૌથી તકલીફમાં છે અત્યારે, કારણ કે એમને ફિયર ઓફ મિસિંગ આઉટ છે. એમને એમના પિયર ગ્રુપમાં કોઈ ન સ્વીકારે તો એમને ખૂબ તકલીફ થાય છે. આપણી સંસ્કૃતિ આપણને શીખવાડ્યું એકલા ચાલો રે, સિંહના ટોળા ન હોય, ઘેટાના ટોળા હોય. સિંહ તો એકલો જ હોય. આપણે આપણા સંતાનોને આ વારસો નથી આપી શક્યા અને ઓર આપણે એમને કોન્શિયસ કર્યા છે કે તને નથી બોલાવ્યો, કેમ તને નથી બોલાવ્યો, તારે કંઈ ઝઘડો થયો છે? We are trying to push them into fear of missing out. આખી એ પરિસ્થિતિમાં આપણે એમને શીખવાડીએ છીએ કે ફલાણા સાથે દોસ્તી કર, કારણ કે આગળ જતા મોટો માણસ થવાનો છે, એ તને કામ લાગશે. અરે પચાસ વર્ષ જે કામ ના લાગે, હવે બાકી ક્યાં બીજા પચાસ કાઢવા છે, કંઈ કામ નહીં લાગે. પણ આપણે બધા સ્માર્ટ લાઈફના નામે સ્વાર્થી થઈ ગયા, સેલ્ફ સેન્ટર્ડ થઈ ગયા.
આપણને બધાને લાગે છે કે આ સેલ્ફ સેન્ટર્ડનેસ જે આપણે પકડી છે ને, હું, મારું જીવન. તમે જુઓ કેટલા બધા લોકો તમને મળતા હશે, એ બધા પોતાના વિશે બોલવા તત્પર છે. મેં શું કર્યું, હું શું કરું છું, મેં મારા જીવનમાં કેટલું દાન કર્યું. હમણાં થોડા વખત પહેલાં હું ને તુષારભાઈ અમેરિકા ગયેલા, તુષાર શુક્લ. તુષારભાઈને આગળ બેસવાનો બહુ શોખ ગાડીમાં, ને એમને મજા આવે જોતા જોતા. ને હું બેસ્ટ, અમે જેવા ફ્લાઇટમાંથી ઉતરીએ એટલે હું પાછલી સીટમાં જઈને ઊંઘી જાઉં. ને પેલા ભાઈ જે એમને લેવા આવ્યા હોય એ શરૂ કરે કે અમે જ્યારે આવ્યા ત્યારે પાંચસો ડોલર લઈને આવ્યા હતા. કોકની રકમ ત્રણસો હોય, કોકની પાંચસો હોય, કોકની આઠસો હોય, પણ સ્ટોરી સેમ. પછી ત્રણ ત્રણ નોકરી કરી, પછી આમ કર્યું, પછી ગેસ સ્ટેશન ખોલ્યું. ગેસ સ્ટેશન પર હું બાર બાર કલાક જાતે મહેનત કરતો હતો. મોટેલમાં હું જાતે ફ્રન્ટ ડેસ્ક, સેમ સ્ટોરી. બે ત્રણ દિવસ તો અમે જ્યાં જ્યાં ગયા ત્યાં હોસ્ટ લેવા આવ્યા, એમની વાત તુષારભાઈએ સાંભળી. ચોથા દિવસે મને કહેતો ઊંઘી ન જા. મેં કીધું એટલા માટે ઊંઘી જાઉં છું કે મેં આ સ્ટોરી સાંભળેલી છે, તમે પણ ઊંઘી જાઓ, કારણ કે આમાં કંઈ છે નહીં, આ તમને કંઈ નવું સાંભળવા નહીં મળે. Talking about yourself continuously is not smart. When people talk about you, you are smart. Good or bad, you can't ignore me. મારા અસ્તિત્વને જ્યારે જગત સ્વીકારે છે ત્યારે હું સ્માર્ટ છું. મારે અસ્તિત્વ સ્વીકારાવડાવવાનો સંઘર્ષ કરવો પડે છે ત્યારે હું સ્માર્ટ નથી. આપણો પ્રયાસ એ છે કે આપણે દરેક લોકોને આપણું અસ્તિત્વ સ્વીકારવાનો પ્રયત્ન કરીએ છીએ. મેં આ કર્યું, હું આમ કરું છું. કોકને ત્યાં લગ્નમાં જઈએ ત્યાં પણ મહેંદીમાં બધાએ પીળા પહેરવાના. શું કામ પીળા પહેરવાના? એણે કીધું એટલે મારે નથી પહેરવું, મારી ઈચ્છાનો પ્રશ્ન છે. ડ્રેસ કોડ આવે, welcome પાર્ટીનો ડ્રેસ કોડ, બીચ પાર્ટીનો ડ્રેસ કોડ, ફલાણાનું આમ, કાર્નિવલનો ડ્રેસ કોડ, ને આપણે પણ એ પ્રમાણે બધા કપડાં ખરીદીને ભરીએ. ન હોય તો ખરીદીએ ગાઉન. કેમ કે ત્યાં ગાઉન છે. નથી પહેરવો મારે ગાઉન, મારે સલવાર કમીઝ પહેરવું છે. સંસ્કૃતિ તમને શીખવે છે યુનિક થતા, ટોળામાં નહીં ભળતા, તમારા અલગ અસ્તિત્વની ઓળખ ઊભી કરતા. ગાર્ગી એકવીસ વર્ષની છોકરી યાજ્ઞવલ્ક્યને રોકે છે. જનક રાજાએ જાહેરાત કરી છે કે સૌથી શ્રેષ્ઠ બ્રાહ્મણને એક હજાર ગાયો મળશે. અને યાજ્ઞવલ્ક્ય કહે છે લઈ લો, આપણે જ છીએ, આપણાથી શ્રેષ્ઠ કોઈ નથી. અને એકવીસ વર્ષની છોકરી વચકનુ ઋષિની દીકરી કહે છે કે એક મિનિટ, તમે કેવી રીતે નક્કી કર્યું કે તમે શ્રેષ્ઠ છો? આપણે શાસ્ત્રાર્થ કરીશું, હું તમને પ્રશ્નો પૂછીશ અને એના ઉત્તર જો તમે સાચા આપો તો તમે શ્રેષ્ઠ છો. અને બાકીના બ્રાહ્મણો સપોર્ટ કરે છે કે બરાબર છે, એના પ્રશ્નોના જવાબ આપવા પડે. અને યાજ્ઞવલ્ક્ય અને ગાર્ગી વચ્ચેનો સંવાદ એ આપણી સંસ્કૃતિના શ્રેષ્ઠ પ્રશ્નોત્તરી છે. પણ આપણને આવી ખબર નથી અને આપણે જાણવું નથી. ચિયા સીડથી વજન ઉતરે છે એવી આપણને ખબર છે, અને એ કોકે કીધું છે, પાછું આપણે તો પ્રયોગ કર્યો નથી, પણ તરત આગળ મોકલી દીધું છે કે જેને જરૂર છે એણે. મારે ક્યાં જરૂર છે, પણ પેલાને જરૂર છે એને મોકલો. સવાલ એ છે કે ફરી ફરીને પાછળ જોવું એ ભૂતકાળ છે, પણ વીતેલા સમયને અને એ સમયે આપણને આપેલી ભેટોને યાદ રાખવી એ સંસ્કૃતિ છે. આપણે આ ભેટો ભૂલી ગયા છીએ. હવે બધા હમણાં અમેરિકામાં જે ગયા હશે લેટેસ્ટ, એ બધાને ખબર હશે કે ટર્મરિકની ગોળીઓ મળે છે.
આપણા ઘરમાં વાગે, શરદી ઉધરસ થાય કે બીજો કંઈ બળી જાય તો તરત ઘીમાં લપેટીને હળદર લગાડે. વાગ્યું હોય તો હળદર દબાવી દે, શરદી ઉધરસ થાય તો મધમાં ઘીમાં હળદર ચટાડે. હવે આ ટર્મરિકની ગોળીઓ ખવડાવે છે અને હળદરની પેટન્ટ થાય છે. આ સ્માર્ટ છે. હવે આપણને પતંજલિ સડનલી આપણા જીવનમાં આવ્યું છે અને એમ કહે છે કે અમે બધી નેચરલ પ્રોડક્ટ કરીએ છીએ. હવે આપણને ખબર પડી કે અચ્છા અચ્છા આ બધી નેચરલ પ્રોડક્ટ છે, માટે આપણે આ વાપરવી જોઈએ. વર્ષોથી માટી ચોળીને લોકો નહાતા હતા, હવે મડનો પેક આવ્યો. હવે તમને એમ થઈ ગયું કે ઓહો હો, અચ્છા મડ લગાવવાથી સ્કિન સારી થાય. સદીઓથી લોકો નદીએ જઈને માટી ચોળીને નહાતા હતા. કેટલું મુલતાની માટી એ શબ્દ જ ત્યાંથી આવ્યો કે માટી ચહેરા પર લગાડતા હતા. કેટલી બધી વસ્તુઓ એવી છે કે જે જેને તમે સ્માર્ટ માનો છો એ સંસ્કૃતિ છે. કોટન હવે બધા શીખ્યા, લિનન, કોટન. પહેલા એક જમાનો હતો જ્યારે પરદેશથી કોઈ આવે ને તો વૂલીની સાડી લાવતા હતા. પછી ગાર્ડન આવ્યું, સુરતની સિન્થેટિક સાડી. હવે બધા કહે છે હું સિન્થેટિક કપડાં નથી પહેરતી, હું તો કોટન પહેરું છું. સાહેબ, સુતરાઉ વસ્ત્રો એ આ દેશની ઉપજ છે, આ દેશે શોધ્યું સૂતર. હવે એકદમ લોકોને થયું ખાદી એ ફેશન છે. આજથી દોઢસો વર્ષ પહેલા એક માણસે કહ્યું કે ખાદી એ વસ્ત્ર નથી, વિચાર છે. એનું નામ મોહનદાસ કરમચંદ ગાંધી. એણે આજથી દોઢસો વર્ષ પહેલા કહ્યું કે ખાદી એ વિચાર છે, ખાદી એ વસ્ત્ર નથી. કેમ વિચાર છે? કારણ કે તમે જાતે કાંતીને વસ્ત્ર કરો તો તમે કેટલું ભેગું કરશો? તમે જેટલું કાંતીને કરી શકો એટલા વસ્ત્રો બનાવો, એનાથી વધારે રાખો જ નહીં, તમે રાખી શકો જ નહીં. તો એનો અર્થ એમ થયો કે એટલા જ વસ્ત્રો તમારી પાસે રહે જેટલા તમે કાંતીને પહેરો. કબાટ ભરવાનો પ્રશ્ન જ નથી આવતો. હવે તો કોઈના પણ ઘેર લગ્ન હોય એટલે કબાટ ઉઘાડીને ઊભા રહે, મારી પાસે કપડાં જ નથી. શરૂઆતમાં નવા ઘરમાં શિફ્ટ થાય ત્યારે બે વોર્ડરોબના સરખા ભાગ હોય, પછી ધીમે ધીમે એન્ક્રોચમેન્ટ થાય. છેલ્લી સ્થિતિ એવી આવે કે એક આમ નાની લાઈન હોય, બાકી સાડીઓ ને ભારે કપડાં ને પેલા બેગમાં ભરેલા ને અચ્છા તમને નહીં થતા કપડાં પણ તમે સાચવો. કેમ? તો કે કોક દિવસ પહેરીશ, ક્યારેક તો થશે, બસ હવે વેટ લોસમાં બહુ વાર નથી. ગાંધીએ કહ્યું કે વસ્તુ અપરિગ્રહની વાત ત્યારે કરી, આજથી સદીઓ પહેલા. અકિંચન બ્રાહ્મણની વાત, એક ગાય નથી માટે જાય છે દ્રોણ દ્રુપદ પાસે કે મારા દીકરાને દૂધ પીવા માટે ગાય નથી. દોસ્ત, એટલો અકિંચન બ્રાહ્મણ છે કે વિદ્યાર્થીઓને ભણાવે છે, એક ગાય નથી એની પાસે. અને એનો દીકરો અશ્વત્થામા જીદ કરે છે કે બાકીના બાળકો દૂધ પીએ છે, મારે દૂધ પીવું છે. માં લોટ પાણીમાં ડોવીને આપે છે અને કહે છે કે લે બેટા દૂધ છે. અને પિતાનું હૃદય દ્રવી જાય છે અને કહે છે કે અરે દ્રુપદ મારો મિત્ર છે, હું જાઉં ગાય માંગી લાવું.
આ કથાઓ આપણે ત્યાં જ છે. પંચતંત્રની વાર્તાઓ આપણે કદી કોઈ દિવસ આપણા બાળકને કહી નથી. પિનોકિયો ને સિન્ડ્રેલા કઈ છે, પણ આપણે કોઈ દિવસ પંચતંત્રની વાર્તા જાતે ખોલીને નથી જોઈ. વિક્રમ વૈતાલ ટીવી પર આવે તો જોઈએ. અને સાહેબ, આ દેવો કે દેવ ને મહાદેવ ને કૃષ્ણ ને બધું જે તમને બતાવે છે એ તો એપિસોડ લંબાવે છે. ખરેખર આવી કથાઓ છે? મહાદેવ પોતે પૂછશે એક દિવસ કે એસા કબ હુઆ થા, એસા તો નહીં હુઆ થા. લેખકે વિચારેલી વાર્તાઓ છે, આવી આવી કથાઓ નથી. શિવપુરાણ છે, ખોલો. પણ આપણે કોઈ દિવસ આ પુરાણો, આ સંસ્કૃતિ સાથે જોડાયેલી વાતો, આપણા ધર્મગ્રંથો, જૈનોના ધર્મગ્રંથો, હેમચંદ્રાચાર્ય વિશે પંદર વર્ષના કેટલા બાળકોને ખબર છે અને કેટલા મા બાપે કહેવાની તસદી લીધી? તમે એ છોડી દો કે કેટલા બાળકોને ખબર છે. મોટા ભાગના મા બાપ એવું માને છે કે અંગ્રેજી બોલતા શીખવું જોઈએ, ગુજરાતી નહીં આવડે તો ચાલશે. અને મને ટ્રેનમાં, ફ્લાઇટમાં એવા કેટલા લોકો મળે છે કે જેના છોકરાને એમ કહીએ કે કેટલા વર્ષનું છે, ફોર્ટીન યર્સ, ચૌદ, એટલે આવું એ તમને પૂછે. એની મમ્મી પણ ગર્વથી કહે એને ગુજરાતી નથી આવડતું. You really think it's a smart life? You really think you are sending your children to a place where they will belong? Will there be a place to belong? તમારા મૂળ જ નથી તો તમારી પાંખો તમને ક્યાં લઈ જશે? પાછા ફરવા માટે એક જગ્યા જોઈશે જે સંસ્કૃતિ છે. સ્માર્ટ લાઈફ પાંખો છે અને સંસ્કૃતિ મૂળ છે. બિલ્ડિંગ જેમ ઊંચું લઈ જવું હોય ને એમ પાયા ઊંડા ખોદવા પડે. આપણે બધા ઊંડા ખોદેલા પાયાને બદલે સાદી સપાટ જમીન પર બિલ્ડિંગો બાંધતા થઈ ગયા. અંગ્રેજી માધ્યમમાં બાળક ભણે, એની સાથે જોડાયેલી દાદી વાર્તા કે એક હતો પોપટ, કે ના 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 પોપટ નહીં કહેવાનું, પેરેટ કહેવાનું. એને સ્કૂલમાંથી ના પાડી છે. સવારે દાદી મંદિરે લઈ જાય કે બેટા ગાય છે જે જે કર, બાળક જે જે કરે. સાંજે મમ્મી કે જો કાવ છે. છોકરું ગૂંચવાય કે ગાય છે કે કાવ છે. એક ભાઈ પોપટ ખરીદવા ગયા, એટલે પોપટના પગે દોરીઓ બાંધી હતી. એટલે એમણે પૂછ્યું કે આ દોરીઓ કેમ બાંધી છે? તો કે આ લાલ દોરી ખેંચશો ને એટલે ઇંગ્લિશમાં બોલશે હેલો how are you, કેમ છો. અને આ આ બાજુની દોરી તો કે આ બાજુની ખેંચશો ને તો હિન્દીમાં બોલશે આઈએ બેઠીએ જનાબ કેસે હે. અને કે બંને ખેંચું તો? ખરીદવા જનારે પૂછ્યું કે બંને સાથે ખેંચું તો? એટલે પોપટે કહ્યું ગધેડા તો હું પડી જાઉં. પ્રેમ કરવાની અને ઝઘડો કરવાની મજા છે ને સાહેબ તમારી ભાષામાં જ આવે. વિશ્વની કોઈ પણ ભાષામાં તમે પ્રેમ કરો છો એ વાત કહેવાની મજા જ ના આવે. ગુજરાતી પાસે જે કવિતાઓ છે એ કવિતાઓ આપણે કદી આપણા બાળકને આપી નહીં. સંસ્કૃત સાથે આપણા બાળકને કોઈ લેવા દેવા નથી. સુંદર સુભાષિતો સંસ્કૃતમાં છે જે સાદી વાતો શીખવે છે, પણ એવી સાદી વાતો આપણા બાળકને આપણે શીખવે, આપણા આપણા છોકરાઓને શીખવાડીએ early to rise and early to bed, આવું આવું શીખવાડીએ, પણ એવું ન શીખવીએ કે વહેલા સુઈ વહેલા ઉઠે જે વીર, બળબુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. Early to rise and early to bed correct છે, પણ આપણી પાસે આ છે. બાળકને અંગ્રેજી ઝડપથી આવડે કેમ? કારણ કે અંગ્રેજીમાં સૌથી પહેલાં એને રાઇમ શીખવે, એબીસીડી ન શીખવે, કવિતાના પ્રેમમાં પાડે.
Twinkle twinkle little star, how I wonder what you are. તારા ધીમા ધીમા આવો, આપણે ત્યાં પણ હતું, તારા સૌને સાથે લાવો. આપણે આ તો ખબર ક્યાં છે? અને મા બાપ પણ દુઃખી છે. અને પછી જ્યારે ચૌદ પંદર વર્ષનું છોકરું અંગ્રેજીમાં તમારી સાથે ઝઘડે છે, ત્યારે તમે એને એમ કહો છો કે આવી આ તોછડી ભાષામાં વાત નહીં કરવાની, don't talk to me like this. પણ અંગ્રેજી ભાષા જ તોછડી છે, ઝઘડો કરવાની પાવરની જ ભાષા છે. અંગ્રેજો આ દેશમાં આવ્યા અને આપણને જો કંઈ આપી ગયા, તમે જુઓ, તમને ગુસ્સો આવે, તમારે જ્યારે કોઈની સાથે દલીલ કરવી હોય, તમારે જ્યારે કોઈને પાડી દેવા હોય, જ્યારે તમારે કોઈને ઝંખવાવી દેવા હોય, ત્યારે તમે અંગ્રેજીમાં બોલો છો. હા કે ના? વિચારીને કહો મને. તમે જે મિનિટે આર્ગ્યુમેન્ટેટિવ થાવ છો એ મિનિટે તમે અંગ્રેજીમાં બોલો છો. એનું કારણ એ છે કે તમને લાગે છે કે અંગ્રેજીમાં પાવર છે. અને અમુક લોકો તો મારી સાથે હિન્દીમાં વાત કરે, મને મળે ઇંગ્લિશ ના આવડતું હોય તો મને કે હમ તુમારા વીડિયો દેખતે હૈ. શેને માટે? તમે ગુજરાતી છો, હું ગુજરાતી છું, આપણે કેમ હિન્દીમાં વાત કરીએ છીએ? પણ જેને ગુજરાતી નથી આવડતું એને લાગે છે કે હિન્દી બોલવાથી સામેના માણસને મારી વાત સમજાઈ જશે. એવું કશું છે નહીં. ભાષા, ભોજન અને ભાવ તમારા પોતાના જ હોવા જોઈએ, બહારથી લવાય જ નહીં. અને બહારથી લાવેલી ભાષા, બહારથી લાવેલું ભોજન ને બહારથી લાવેલા ભાવ કદી તમને ત્યાં પહોંચાડી જ શકે નહીં જ્યાં તમારી સંસ્કૃતિ છે. તમે દેશ વિદેશ ફરીને આવો, રોમ જાઓ, ગ્રીસ જાઓ, ઇજિપ્ત જાઓ, પાછા આવીને પહેલું શું ખાવ છો? કેમ? કારણ શું? તમારી સંસ્કૃતિ તમને ત્યાં જ લઈ જાય છે. રોમમાં રસ ને પેરિસમાં પાત્રા લોકો ગોતે છે. બે ચાર દિવસ પાસ્તા પિઝા ખાઈ લે, પછી એમ કે ભાઈ આજે તો ઇન્ડિયન ખાવું પડશે હો, બસ થઈ ગયું.